નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, જ્યારથી કંડક્ટર કક્ષાનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે, આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે વિદ્યાર્થી મિત્રો હજી ફાઇનલ નથી, પરંતુ આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એની અંદર એવું દેખાઈ રહ્યું છે કે મેરિટ જે છે ખૂબ જ ઊંચું ગયું છે અને આ મેરિટ ઊંચું ગયું હોવાને લીધે ઘણા બધા વિદ્યાર્થીઓ છે તેમની લાગણી દુભાણી છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું છે મેરિટની અંદર નામ નથી આવેલું. તો હવે એવું છે કે જે પોતાની જાતે એકવાર છે એ જાત ઉપર આ બધું આફત આવે ત્યારે બધા જાગૃત થાય છે. આની પહેલાં વિદ્યાર્થી મિત્રો જ્યારે કંડક્ટર કક્ષાનું લેખિત કક્ષાનું મેરિટ જે નહોતું આવતું તે સમયે મેં વિડીયો બનાવી બનાવીને કીધું કે આપણે છે નિગમની અંદર રજૂઆત કરવા માટે જઈએ, તમે બધા સાથે આવો તો જલ્દીથી મેરિટ આવે. પણ ત્યાં વિદ્યાર્થી મિત્રો હાજરી કોઈ આપી નહોતી, બરાબર. અને અત્યારે એ બધા જે લોકો છે થોડાક માર્કે રહી ગયા છે અથવા તો અમુક જે છે 10-10 ટકાએ રહી ગયા છે, કારણ કે 60% હોય ને 70% એ મેરિટ અટક્યું હોય, બરાબર. તો 10% ઓછા છે, એટલે 25 ગણાનો નિયમ લાગુ પડે તો એ વારો ન આવે. તો એવા લોકો છે એ લોકો બધાની અલગ અલગ માંગણીઓ છે. તો જો વિદ્યાર્થી મિત્રો ખોટું લાગે તો ખોટું, જે નીતિ નિયમો છે આ નીતિ નિયમોની અંદર ક્યાં ફેરફાર નહીં થાય અને ક્યાં થોડી ઘણી ફેરફાર થવાની સંભાવના છે એના વિશેની વાત આ વિડીયોની અંદર કરવાની છે. જે વિદ્યાર્થી મિત્રો નિગમની અંદર જવા માગતા હોય તો એવા વિદ્યાર્થીઓ માટે પણ આ વિડીયો છે તે ઉપયોગી સાબિત થવાનો છે. તો ખાસ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. ચાલો તો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં એ વાત કરીએ જઈએ કે નિગમની અંદરથી જે મેરિટ બહાર પાડવામાં આવેલું છે એસટી નિગમમાં કંડક્ટરનું, આ મેરિટની અંદર ગડબડ છે કે કેમ? તો વિદ્યાર્થી મિત્રો થોડી ગડબડ નથી પણ ભૂલ દેખાઈ રહી છે. અને એ પણ ભૂલ કઈ રીતે? તો કે નિગમની કોઈ ભૂલ નથી, પણ નિગમે એક થોડીક એક જે સિસ્ટમ અપનાવવી જોઈએ, આ સિસ્ટમની અંદર છે એ લોકો થોડાક પાછળ હોય એવું લાગે છે. કારણ કે કોઈ એક જ ઉમેદવાર છે કે જેને છે એ ભૂલથી બે ફોર્મ ભરાઈ ગયા હોય. કઈ રીતે? તો દાખલા તરીકે હું જ છું કે ધોરિયા સંદીપભાઈ, બરોબર. તો ધોરિયા સંદીપભાઈએ પહેલાં ફોર્મ ભર્યું, મને ખ્યાલ નહોતો એટલે મેં પહેલાં છે પર્સન્ટાઇલ નાખ્યા, મતલબ કે જે પીઆર હોય એ નાખ્યા. પછી ત્યારબાદ છે મને ખબર પડી કે ભાઈ પર્સન્ટાઇલ નહીં પર્સન્ટેજ નાખવાના હતા, બરોબર. તો પહેલાં તો મેં છે એ 90 પીઆર નાખેલા, પછી ત્યારબાદ ખબર પડી કે ટકાવારી નાખવાની હતી એટલે મેં 72% નાખ્યા. તો બે ફોર્મ ભર્યા. તો નિગમે છે આ વસ્તુને ધ્યાનમાં ન લીધી કે બંને નામ છે એને અલગ અલગ ગણ્યા છે, બંને ટકાવારીને અલગ અલગ ગણ્યા છે, એટલે બંને વાર મારું નામ આવેલું છે. હવે મારું નામ દાખલા તરીકે ઉદાહરણ આપ્યું છું, બંને વાર આવ્યું નથી પણ ઉદાહરણ આપું છું. તો આવું બન્યું છે. આના લીધે શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે આના લીધે મારા બે નામ આવી ગયા છે, હવે પરીક્ષા તો મારે એકને જ દેવા જવાની છે, તો એના લીધે પાછળથી જે ઉમેદવાર હશે એનું નામ આની અંદર આવશે નહીં. તો આવું ઘણી બધી વસ્તુઓ જોવા મળેલી છે. અથવા તો ખાસ કરીને જે લોકો સાયન્સ બેકગ્રાઉન્ડની અંદરથી બિલોંગ કરે છે તો એવા લોકોએ બહુ મોટી ભૂલ કરી છે, કારણ કે આપણે અત્યાર સુધીની જે કાંઈ ભરતી હતી એની અંદર પ્રેક્ટિકલ સિવાયના માર્ક નાખવાના હતા. પણ આ જે ભરતી હતી વર્ષ 2023-24ની ભરતી, એની અંદર એ લોકોએ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો કે કુલ ગુણ નાખવા તમારે, બરોબર? ટકાવારીની અંદર કુલ ગુણ નાખવા, પછી એ પ્રેક્ટિકલ હોય તોય ભલે ને ગમે તે હોય તોય ભલે, તમારું જે 12મા ધોરણની માર્કશીટ હોય એની અંદર જે ટોટલ કરીને કુલ ગુણ લખેલા હોય, આ કુલ ગુણ ભાગ્યા જે કાંઈ વિષયો આવતા હોય તે વિષયો આમ કરી અને તમારી જે ટકાવારી છે તે નાખવાની હતી. પણ ઘણા બધા વિદ્યાર્થીઓનો ડર હતો કે ભાઈ કુલ ગુણ નાખશું, બરોબર, તો છેલ્લે જે તે સમયે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કાઢી નાખશે તો શું થશે? તો આવી બધી અસમંજસતાઓને લીધે એ લોકો ડબલ ડબલ વાર ફોર્મ ભર્યા. કઈ રીતે? તો કે એકવાર પ્રેક્ટિકલ સાથે ફોર્મ ભર્યા અને એકવાર પ્રેક્ટિકલ વગર ફોર્મ ભર્યા. એટલે કે પહેલી વાર ફોર્મ ભર્યું ત્યારે દાખલા તરીકે પ્રેક્ટિકલ સાથે એના માર્ક 75% થતા હોય તો એક ફોર્મ એ ભરી દીધું અને બીજી વાર ફોર્મ ભર્યું ત્યારે પ્રેક્ટિકલ સિવાયના માર્ક નાખીને ફોર્મ ભર્યું. તો આવા વિદ્યાર્થીઓના બબ્બે વાર ફોર્મ છે તે જોવા મળે છે અને આવા વિદ્યાર્થી મિત્રો ઓછા નથી. આવા ડબલ નામવાળા વિદ્યાર્થીઓ લગભગ 60 કરતાં વધારે આંકડાઓ જોવા મળે છે, બરોબર? તો પહેલાં તો આ એક એરર છે, આ એક ભૂલ જે છે એ નિગમને કોઈ પણ સંજોગોની અંદર છે એ સુધારવી જોઈએ. અને આ ક્યારે સુધરશે? તો તમે નિગમને રૂબરૂમાં જઈને રજૂઆત કરશો ત્યારે, અન્યથા નહીં સુધરે, નહીં સુધરે અને નહીં સુધરે. ચાલો, વાત ક્લિયર થઈ ગઈ. જેને પ્રોબ્લેમ હોય ડબલ નામનો એ લોકો નિગમની અંદર જઈને અરજી કરી શકે છે. વાત થઈ ગઈ પૂરી. અને આ નિગમને સુધારવું જોઈએ એ પણ હું કહું છું. ત્યારબાદ બધા પોતપોતાની રીતે અલગ અલગ માંગણીઓ કરી રહ્યા છે. આ માંગણીઓ કેટલી યોગ્ય છે અને આ માંગણીઓની અંદર સત્યતા કેટલી છે એ હું તમને કહું. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એમ કહે છે કે નિગમની અંદર શરૂઆતની અંદર 3300 જગ્યાઓ હતી અને 3300ના 15 ગણા ઉમેદવારો છે તે બોલાવવા જોઈએ, બરોબર? આવું કહે છે. જો એ બોલાવે તો અમારો વારો આવી જાય, અમુક લોકો એમ કહે છે. હું બધાને પોતપોતાની છે એ પર્સનલ જે છે ને, આમ કહેવાય ને કે પર્સનલ વસ્તુ કામ થઈ જાય એટલે બસ, બીજું કંઈ જોતું નથી. આવી કંઈક વસ્તુઓ મને જોવા મળે છે. કારણ કે આજ આખો દિવસ જે વિદ્યાર્થીઓના કોલ આવેલા છે એમાં અમુક વિદ્યાર્થી એમ કહે છે કે સાહેબ, જેટલા એ ફોર્મ ભર્યું છે બધાને પરીક્ષા દેવા મળે, બરોબર? આ રીતનો નિયમ છે એ દાખલ કરવો જોઈએ ને તમે અમારી સાથે આવો ને અમારે માંગણી કરવા જવું છે. બીજા વિદ્યાર્થીનો ફોન આવે તો બીજો વિદ્યાર્થી એમ કહે છે કે સાહેબ, પહેલાં 3300 જગ્યા હતી, ઘટાડીને 2300 જગ્યા કરી, 1000 જગ્યા ઘટાડી દીધી એટલે મારું નામ નથી આવ્યું, એટલે મારે નિગમની અંદર રજૂઆત કરવા માટે જવું છે, તમે અમારી સાથે આવો. ત્રીજો વિદ્યાર્થી એમ રજૂઆત કરે છે કે સાહેબ, અમારું માંડ માંડ નામ આવ્યું છે, અમારી સારી ટકાવારી છે, બરોબર, એટલે હવે તમે આ બધી વસ્તુ છે એની અંદર સાથ ન આપો તો સારું છે. માંડ માંડ નામ આવ્યું છે, કોમ્પિટિશન ઓછી થઈ ગઈ છે, અમારે હું છે માત્ર 35,000ની વચ્ચે જ રમવાનું છે, અને તમે જો આ બધું છે એ ફરીથી આંદોલન થશે, આ તે વસ્તુ થશે તો ભરતી અટકી પડશે અને આવું બધું થશે, તો તમે છે આની અંદર સામેલ ન થતા. ચોથો વિદ્યાર્થી એમ કહે છે કે સાહેબ, ડબલ ડબલ વાર નામ છે એ તો અમારા માટે સારું છે, જે લોકોને સારી ટકાવારી છે એ લોકો માટે તો સારું છે, કારણ કે એક વ્યક્તિ છે બે વાર તો એક્ઝામ દેવા આવવાનો નથી.
એટલે એમના માટે તો બહુ સારું કહેવાય. પાંચમો વિદ્યાર્થી એવું કહે છે કે જેને થોડા માર્ક એ માંડ માંડ વારો આવ્યો છે, એવો એમ કહે છે કે સાહેબ ફરીથી મેરિટ લિસ્ટ આવશે, બરોબર, સુધારેલું મેરિટ લિસ્ટ આવશે, બધા અરજીઓ કરશે, ત્યારબાદ અમુક નામ એડ થશે, એટલે અમુક નામ એડ થશે એટલે પાછળવાળા અમે તો નીકળી જઈશું, એટલે બધાને પરીક્ષા દેવાનો મોકો મળવો જોઈએ. આ લોકો આવું કહે છે. એટલે તમારી માંગણીઓ છે તે વ્યાજબી છે, પણ થોડીક એક મેન્ટાલિટી બદલો દોસ્ત. કારણ કે અમુક એવા ઉમેદવારો છે કે જ્યાં ગયા વર્ષે એક 0.50 સેન્ટીમીટર છે ને એ ઓછા હતા ને તોય મેરિટમાંથી કાઢી નાખ્યા છે. ઊંચાઈમાં છે એ માત્ર થોડીક ઊંચાઈ ઓછી હતી 1 સેન્ટીમીટર તોય કાઢી નાખ્યા છે. 49 કિલો વજન થતો હતો તોય કાઢી નાખ્યા છે, બરોબર. એટલે એ બધી વસ્તુઓ યોગ્ય નથી, આ સત્યતા છે. 15 ગણાનો નિયમ રહે એટલે રહે એટલે રહે જ. પછી તમે ના જઈને ગમે એમ કરો તો એ 15 ગણાનો નિયમ રહેશે જ. કારણ કે તમે અત્યારે કેમ જાગો છો, ક્યાં પહેલાં ક્યાં હતા? આ નિયમ તો વર્ષોથી ચાલ્યો આવે છે, 15 ગણાનો નિયમ. જે તે સમયે ભરતી બહાર પડી ત્યારે તમને ખબર જ હતી, એ લોકોએ નોટિફિકેશનમાં કીધું જ હતું કે 15 ગણાનો નિયમ છે અને 15 ગણાનો નિયમની અંદર વારો આવશે એને જ લેખિત પરીક્ષા દેવા મળશે, બીજા કોઈને લેખિત પરીક્ષા દેવા નહીં મળે. તો ત્યારે તમને ખબર જ હતી, તો ત્યારે થોડીક વિચાર કરાય ને, ત્યારે જઈને આ આંદોલન કરવા જવાય ને કે સાહેબ 15 ગણા નહીં બધાનો વારો આવવો જોઈએ, ત્યારે જઈને કહેવાય ને. અત્યારે તમારું નામ નથી આવ્યું, તમારા માથે આવ્યું છે એટલે તમે જાઓ છો. એટલે આની અંદર પહેલાં તો હું રજૂઆત કરવા નહીં આવું. રજૂઆત કઈ કરી શકાય? તો જે ડબલ નામવાળી છે, મતલબ કે બે નામ છે એની અંદર એક નામ જલ્દીથી રિમૂવ કરવામાં આવે, જેથી પાછળના અમુક જે 50 150 વિદ્યાર્થીઓ 100 વિદ્યાર્થીઓને જે કાંઈ વારો આવી જાય એ બિચારા ઘણા ટાઈમથી મહેનત કરતા હોય તો એમનો વારો આવી જાય. એક રજૂઆત આ થઈ શકે. બીજી રજૂઆત એ પ્રકારની થઈ શકે કે તમે પહેલાં છે એક અરજી કન્ફર્મ કરાવો, સાચી ટકાવારી કેટલા ઉમેદવારોની છે, કારણ કે ઘણા બધા ઉમેદવારો એવા છે કે જે ખોટી ટકાવારી છે એ દાખલ કરી અને આની અંદર છે ફોર્મ ભર્યું હશે, હું માનું છું, અને છેલ્લે વેરિફિકેશનમાં એ લોકો નીકળી જ જવાના છે એ પણ વાત છે. પણ અત્યારે પરીક્ષા દેવા બીજા નથી મળતી એનું છું, બરોબર? હા, તો સામાન્ય રીતે મારા ટકા થાય છે 80 અને મેં નાખ્યા છે 90%, બરોબર? તો 90% નાખ્યા છે એટલે મારા ટકાવારીમાં હું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નીકળી જ જઈશ, પણ અત્યારે હું એક બીજા વ્યક્તિની પરીક્ષા દેવા માટેની જગ્યા રોકું છું એનું શું? તો આ એક થોડું કરેક્શન કરવામાં આવે. તમે કઈ રીતે કરો એ નિગમનો પ્રશ્ન છે, એ તમારે જોવાનું છે નિગમવાળાઓને કે આપણે કઈ રીતે બધા સાચી ટકાવારીવાળા ઉમેદવારોને જ પસંદ કરવા. તો આ રીતની કંઈક સિસ્ટમ દાખલ કરો કે અથવા તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન પહેલાં કરાવી નાખો, બરોબર? કારણ કે ટકાવારી સિલેક્ટ થઈ જશે તો ઓટોમેટિકલી ખ્યાલ આવશે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. સાચા હોય એને પરીક્ષા આપવા દો, ખોટા છે એને રિજેક્ટ કરી નાખો ડાયરેક્ટ પહેલેથી જ. તો આ રીતની રજૂઆત કરી શકો તમે. પછી તમે 15 ગણાની રજૂઆત કે દરેક વિદ્યાર્થી પરીક્ષા આપી શકે આ રીતની રજૂઆત, એ રજૂઆતની અંદર હું તમારી સાથે સહમત નથી. બીજું, કંડક્ટર કક્ષાનું મેરિટ ઊંચું ગયું છે એની પાછળનું કારણ એ વિદ્યાર્થી મિત્રો કે જે ટકાવારીનો દર છે તે દિવસે ને દિવસે વધતો જાય છે. અમારા સમયે 2017-18ની અંદર છે એ 12મા ધોરણની અંદર 70% 72% હોય તો એ બહુ સારા ટકા કહેવાતા. અત્યારે 70% 72% તો બધાને નોર્મલ આવે છે ધોરણ 10ની અંદર, બરોબર? એટલે અત્યારના જે જનરેશન છે, આ અત્યારની જનરેશનનું ધોરણ 10 અને ધોરણ 12નું જે ટકાવારીનું લેવલ છે, આ ટકાવારીનું લેવલ વધ્યું છે.
અને જૂનું લેવલ હતું એને અત્યારે કમ્પેર કરો તો બહુ જ ફેર પડી જાય છે, તફાવત જોવા મળે છે અહીંયા આપણને. એટલે સારી ટકાવારીની સંખ્યા વધારે છે અને વધારે સંખ્યા છે એટલા માટે જ આ મેરિટ છે ઊંચું ગયું છે. અને એ પણ આપણે જે અંદાજો મારતા તો આપણે તો 3300 જગ્યાઓનો અંદાજો મારતા, પણ એ લોકોએ સ્પષ્ટ નોટિફિકેશનની અંદર ઉલ્લેખ કરીને કીધો હતો કે જે જગ્યા સરકાર મંજૂરી આપશે એટલી જ જગ્યા ઉપર અમે ભરતી કરશું. 3300 જગ્યા અમારી પાસે ખાલી છે, પણ એમાંથી સરકાર જેટલી જગ્યાઓની મંજૂરી આપશે, તમે નોટિફિકેશન વાંચશો તો ખબર પડશે. અને એની જે નોટિફિકેશનનો જે ફોટોગ્રાફ છે ને અહીંયા હું મૂકી દઉં છું. ચાલો, શરતી 1 અને શરતી 2ની જગ્યાનું જે લખાણ છે એ અહીંયા હું મૂકી દઉં છું, અત્યારે ડિસ્પ્લે ઉપર તમને દેખાતું હશે. ત્યારે સ્પષ્ટ એ લોકોએ કીધું હતું કે આમાંથી શરતી 1ની જગ્યા અને શરતી 2ની જગ્યા જો સરકાર મંજૂરી કરશે તો જ ભરતી કરશું, બાકી અમે તો 800-900ની જ ભરતી કરશું. આવું એ લોકોએ છે સ્પષ્ટ નોટિફિકેશનની અંદર કીધું હતું. ટોટલ જગ્યા ભલે 3300 હતી, પણ એવું ક્યાંય લખ્યું હતું કે અમે 3300 જગ્યા ઉપર ફરજિયાત ભરતી કરશું? અને તે સમયે જ્યારે ભરતી બહાર પડીને ત્યારે હું નોટિફિકેશન સમજાવતો ત્યારે તમને કીધું હતું, બરોબર? એટલે આ વસ્તુ જે તમે માંગણી કરી રહ્યા છો કે 3300 જગ્યા કરી નાખો, એ 3300 જગ્યા આવું નહીં થાય. બીજું, 15 ગણાનો નિયમ કાઢીને બધાને પરીક્ષા દેવા મળે એ હવે નહીં થાય. તમે તમારી રીતે રજૂઆત કરવા જતા હોય તો મને કોઈ વાંધો નહીં, તમે રજૂઆત કરી જ શકો, તો તમે રૂબરૂ ત્યાં જઈ રજૂઆત કરી શકો, પણ તમારી સાથે હું નહીં આવું એમ કહું છું અત્યારે, બરોબર છે? ઠીક છે, કારણ કે તમે બધાએ મહેનત કરી છે, મને ખબર છે તમે દિલથી મહેનત કરી છે. જે લોકોને 65% ઉપર છે એ લોકોએ બહુ દિલથી મહેનત કરી છે મિત્રો. પણ હું તમને એમ કહું છું કે થોડીક પરિસ્થિતિને તમે સમજવાનો, જે વાસ્તવિકતા છે ને એ વાસ્તવિકતા સ્વીકારવી પડશે, એની વગર શક્ય નથી. કારણ કે આ નિયમો અત્યારે તો કાંઈ બન્યા નથી, આ નિયમો હતા જ અને હતા નિયમો અત્યારે મેરિટ આવ્યું એટલે તમે છે નિગમ પાસે જાઓ છો. નિગમ તરત તમને કહેશે, તમને એ જ વસ્તુ કહેશે કે અત્યાર સુધી નિયમ હતો, તમે અત્યારે કેમ અમારી પાસે રજૂઆત કરવા માટે આવ્યા, બરોબર? અને આ 35,000 ઉમેદવારોનું શું, એને તો સારી ટકાવારી છે, એને તો સારી બાબત કહેવાય ને કે પરીક્ષા દેવા મળે એ તો. એટલે અમુક બાબતો જે તમારી માંગણીઓ છે એની અંદર છે એ હું ખાસ આ વિડીયોના માધ્યમથી એટલું કહેવા માગું છું કે અમુક બાબતોમાં હું તમારી સાથે છું, અમુક બાબતોમાં નથી સાથે. પણ જે વિદ્યાર્થીઓમાં જે કાંઈ પણ નિગમની અંદર રજૂઆત કરવી હોય, બરોબર, ખાસ કરીને 2 ફોર્મ ભરાયેલા છે એની રજૂઆત, આ સિવાય વેરિફિકેશન માટેની શરૂઆતની અંદર રજૂઆત છે, આ બધી રજૂઆત કરવા માટે આવતીકાલે સોમવારે રાણીપ કચેરી ખાતે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એ જવાના છે. તો તમે પણ જો જવા માગતા હોય તો વિદ્યાર્થી મિત્રો એના માટે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું એક લિંક આપી દઉં છું, આ લિંકની અંદર જોઈન થઈ જજો. એ ગ્રુપની અંદર જે કાંઈ સૂચનાઓ હશે તે તમને મળશે. ગ્રુપ મેં નથી બનાવેલું, આ ગ્રુપ મેં નથી બનાવેલું, હું રજૂઆત કરવા માટે પણ નથી આવવાનો. હું માત્ર ને માત્ર એ વિદ્યાર્થી મિત્રોની સાથે છું કે જે નિગમની અંદર રજૂઆત કરવા માટે જવાના છે અને એમને સારી એવી સંખ્યા દેખાય એટલે એ સંખ્યામાં વધારો કરવા માટે છે હું વિડીયો બનાવી રહ્યો છું. બાકી અન્યથા બીજો કોઈ પણ પ્રકારનો મારો હેતુ આની અંદર નથી, કારણ કે જે કાંઈ ચાલી રહ્યું છે એ લીગલી જ ચાલી રહ્યું છે. આમાં થોડીક એરર દેખાય છે, એ એરર ખાલી સુધારવાની જરૂર છે. બાકી મને કાંઈ વસ્તુ એવું લાગતું નથી કે જે આમાં અયોગ્ય હોય.
બરાબર? તમારું ટકાવારી છે એ બહુ સારી છે, તેમ છતાં મેરિટમાં નામ નથી આવ્યું, એ હું સ્વીકારું છું, હું માનું છું, તમારી વેદનાને હું સમજુ છું. પણ આની સિવાય દોસ્તો બીજો કોઈ ઓપ્શન નથી. જ્યારે મેરિટ બહાર પડ્યું ત્યારે, સોરી, જ્યારે ભરતીનું ફોર્મ ભરાણું ત્યારે પણ તમે મને રજૂઆત કરતા કે સાહેબ 60% ઉપરવાળાને બધાને મોકો મળવો જોઈએ, પણ તે સમયે તમે નિગમમાં ગયા હોત તો? તે સમયે તો આપણે ગયા નહીં, આપણે કાંઈ એવો ટાઈમ નહોતો. એવો તો ટાઈમ શું, એક વર્ષ સુધી મેરિટ ન આવ્યું તો આપણે કોઈ પૂછવાય રાજી નહોતા કે સાહેબ હું મેરિટ ક્યારે આવશે એમ. મને પૂછતા પણ નિગમમાં કોઈ જવા રાજી નહોતું. એટલે આપણી માથે આવ્યું છે ત્યારે આપણે જાગૃત થયા છીએ. પણ જે લોકો જવા માગે છે એના માટે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું વોટ્સઅપ ગ્રુપની લિંક આપી દઉં છું, એ લિંકની અંદર જોઈન થઈ જજો. પર્સનલી મને કોઈ કોલ ન કરતા કે સાહેબ ક્યારે જવાનું છે, શું છે, કારણ કે હું આની આગેવાની કરતો નથી કે હું જવાનો પણ નથી. આ તો જે લોકો જવાના છે, બરાબર, જેને અન્યાય થયો છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો અન્યાય થયો છે, તો આવા વિદ્યાર્થી મિત્રો જઈ શકે છે, નિગમની અંદર રજૂઆત કરી શકે છે. બાકી જે વિદ્યાર્થી મિત્રોનું નામ આવી ગયું છે એ વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, નિયમ મને લાગે છે ત્યાં સુધી 99% નહીં બદલે. તમારે જે વિદ્યાર્થીઓનું નામ આવી ગયું છે એ લોકો આંખું બંધ કરીને મહેનત કરવા લાગજો, આંખું બંધ કરીને મહેનત કરવા લાગજો. બધા વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને વિડીયો બનાવ્યો છે. જેનું નામ નથી આવ્યું એને સ્પષ્ટ શબ્દોમાં કીધું છે કે હવે તમારું નામ આવવાની સંભાવના બહુ નહિવત છે, 15 ગણાનો નિયમ કેન્સલ થવાની સંભાવના બહુ નહિવત છે, ડબલ નામવાળાનો તમે અરજી કરશો તો એ સુધારો થઈ શકે છે, બધાને પરીક્ષા આપવા દેવા મળે આ પ્રકારનું કોઈ વસ્તુ થઈ શકે એવું મને નથી લાગી રહ્યું. અને જે વિદ્યાર્થી મિત્રોનું નામ આવી ગયું છે એમાંથી પોઈન્ટની અંદર થોડોક ચેન્જ થઈ શકે, પણ કેટલો ચેન્જ થઈ શકે એ હું ન કહી શકું. કારણ કે દાખલા તરીકે 14.17, દાખલા તરીકે 71.14નું મેરિટ અટક્યું ઓબીસી પુરુષોનું, બરોબર? તો 71.14 મેરિટ અટક્યું છે, જેની અંદર અમુક નામ એડ થઈ શકે અને પાછળના અમુક નામ છે વધીને વિદ્યાર્થી મિત્રો 15થી 20થી 30 નામો છે એ નીકળી જાય, નવા નામ એડ થાય. કારણ કે અમુકને છે ટકાવારી સારી હોય તેમ છતાં છે એ આની અંદર નામ ન આવ્યું હોય તો એ અરજી કરે, બરોબર? તો આ રીતના માઇનોર ચેન્જીસ થઈ શકે છે, બાકી કોઈ વધારાના ચેન્જીસ થઈ શકતા નથી. ચાલો, તો આ વિડીયોના પ્રોત્સાહન, આ વિડીયોના ભાગરૂપે જે કાંઈ સત્યતા હતી થોડી કડવી લાગી હશે, કડવી લાગી હોય, નેગેટિવ કોમેન્ટ કરવી હોય તો કરજો, મને કાંઈ વાંધો નથી. પણ જે સત્યતા મને દિલથી લાગી રહી છે તે વસ્તુ તમારી સુધી રજૂ કરી છે. જે લોકો નિગમની અંદર જવાના છે એ લોકોને અભિનંદન, અને જે લોકો છે એ પરીક્ષાની અંદર તૈયારી કરેલી છે એ લોકોને પણ બેસ્ટ ઓફ લક. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.